સુરતમાં અદ્યતન ટેકનોલોજીથી સજ્જ અને સ્પેશિયલ ડોક્ટરની ટીમ સાથે કામ કરતી સોરસ લેબોરેટરીની સુરતમાં શરૂઆત કરવામાં આવી છે. Solution under one roof slogan સાથે અઠવાલાઇન્સ વિસ્તારમાં શરૂઆત કરવામાં આવી છે. આ લેબોરેટરીમાં નવા અદ્યતન મશીનો હોવાથી સમયનો વેડફાટ ઓછો થશે અને દર્દીને તાત્કાલિક રિપોર્ટ મળી રહેશે. સુરતમાં ડાયગ્નોસ્ટિક ક્ષેત્રે અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠતાનો પાયો એટલે સોરસ લેબોરેટરીઝ. સુરતમાં શરૂ થયેલ સોરસ લેબોરેટરીઝ સમગ્ર ભારતની અગ્રણી પેથોલોજી લેબોરેટરીઝમાંની એક છે. સુરતમાં શરૂ થયેલ સોરસ લેબોરેટરીમાં નવી ટેકનોલોજી અને દરેક ડિપાર્ટમેન્ટ સાથે સ્પેશિયલ ડોક્ટર્સની ટીમ સાથે વિઝન, જેનેટિક, ટ્રાન્સપ્લાન્ટના પરીક્ષણની સાથે સાથે અવેરનેસ વિશે પણ કામગીરી કરવામાં આવે છે. આ લેબોરેટરી શરૂ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે રિપોર્ટ્સ માટે લોકોને રાહ જોવી પડતી હોય છે અને રિપોર્ટ બાદ નિદાન થતું હોય છે, એ રિપોર્ટ નવી ટેકનોલોજી અને ડોક્ટર્સની ટીમ સાથે થોડાક જ કલાકોમાં કરી શકવાથી દર્દીઓને જલ્દી સારવાર મળે. આ અંગે સોરસ લેબોરેટરીઝના ફાઉન્ડર ડોક્ટર હસમુખ બલરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે લેબોરેટરી અમે હાલમાં શરૂ કરી છે, જેનો મુખ્ય હેતુ સોલ્યુશન અંડર વન રૂફ છે. આ લેબોરેટરીમાં અમે અલગ અલગ પ્રકારના તમામ રિપોર્ટ્સ કરવામાં આવે છે. સુરતમાં અને ગુજરાતમાં ઘણી વખત દર્દીઓને અમુક બીમારીના રિપોર્ટ અન્ય રાજ્યમાં અથવા તો અન્ય દેશમાં મોકલવામાં આવે છે, જેથી તેનો ખર્ચ પણ વધારે થાય છે, સમય પણ બગડે છે. ઘણીવાર તો રિપોર્ટ આવતા સમય લાગવાથી દર્દીને સમયસર સારવાર પણ મળી શકતી નથી. સુરતમાં હવે એક જ જગ્યાએ ગંભીર રોગોના રિપોર્ટ થોડાક જ કલાકોમાં થઈ શકે તેવા હેતુસર આ સોરસ લેબોરેટરીઝની શરૂઆત કરવામાં આવી છે. ડોક્ટર કિન્નરી નાયકે કહ્યું હતું કે આ અત્યાધુનિક સુવિધા વૈશ્વિક સ્તરે સચોટ અને સમયસર નિદાન સેવાઓ પ્રદાન કરવા માટે બનાવવામાં આવી છે. સોરસ લેબોરેટરીઝ અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે અને અસાધારણ દર્દીની સંભાળ પૂરી પાડવા માટે સમર્પિત અનુભવી વ્યવસાયિકો દ્વારા સ્ટાફ ધરાવે છે. દર્દીઓને ટ્રીટમેન્ટ રિપોર્ટના આધારે ઝડપથી મળી રહે તેવા હેતુસર આ સુવિધા ઊભી કરવામાં આવી છે. જર્મની અને યુએસએના મશીનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી જે મેજરમેન્ટ હોય તે જ આવતા હોય છે. અહીં થતા રિપોર્ટ ઇન્ટરનેશનલ લેવલના થતા હોવાનું કહેવામાં આવ્યું છે.
નામ, આપણો પરિચય.
નમસ્તે, હું ડૉક્ટર કિન્નરી નાયક, ઓન્કોપેથોલોજિસ્ટ, સોરસ લેબોરેટરીઝ. મેં મારું જે સુપર સ્પેશિયાલિટીની ટ્રેનિંગ છે એ અમદાવાદથી લીધા પછી બીજા એક અપોલો કેન્સર ચેન્નઈમાં 4 વર્ષ કામ કર્યું છે. અને અમારો સોરસ જે મેઇન મોટો છે કે સોરસમાં દરેક કેન્સરના પેશન્ટને સચોટ ટ્રીટમેન્ટ મળે, જલ્દીથી જલ્દી ટ્રીટમેન્ટ મળે, એટલે બાયોપ્સી હોય કે એનું ઓપરેશન હોય કે પછી ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રી હોય, એ બધાનો રિપોર્ટ જ્યારે લોકલ લેવલ પર થાય તો જલ્દી રિપોર્ટ થઈ જાય તો પેશન્ટની ટ્રીટમેન્ટ જલ્દી ચાલુ થઈ શકે અને એનું પ્રોગ્નોસિસ અને આગળની ટ્રીટમેન્ટના લીધે રિકરન્સ અને બધું ઘણું ઘટાડી શકાય છે.
આપનું નામ ને આપનો પરિચય.
યા, નમસ્તે દર્શક મિત્રો, હું ડૉક્ટર હસમુખ બલર, હિમેટોલોજિસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન અને સાથે ફાઉન્ડર ઓફ સોરસ લેબોરેટરી. આજે હું તમને સોરસ લેબોરેટરીની વાત કરીશ. આ લેબોરેટરી અમે રિસેન્ટલી એસ્ટાબ્લિશ કરી છે અને આ એસ્ટાબ્લિશ કરવા પાછળનું વિઝન એ હતું કે એક અંડર વન રૂફ, એક રૂફની નીચે જે પણ દુનિયાની અંદર જે પણ ઇન્વેસ્ટિગેશન થાય છે, જે સ્ટાન્ડર્ડ થાય છે, એ બધા અમે એક જ બિલ્ડિંગની અંદર કરી શકીએ. એટલે આ લેબોરેટરીમાં અમે immunology, transplant, immunohistochemistry, cancer diagnosis, microbiology, flow cytometry, genetic, genomics, જે ટાઈપની બધા જ જે ટેસ્ટ જે ઇન્ટરનેશનલ લેવલે થઈ રહ્યા છે એ અમે અહીંયા અત્યારે કરી રહ્યા છીએ. આ પાછળ કરવાનું કારણ એ હતું કે અત્યારે દુનિયા જે રીતે આગળ વધી રહી છે એ રીતે હેલ્થકેર સેક્ટરમાં પણ આપણે આગળ વધવું જોઈએ. સો અત્યારે gujarat અને ઇન્ડિયામાં આપણે મેડિકલ ટુરિઝમ પણ વધી રહ્યું છે, એટલે જો આ બધી ટેસ્ટ આપણા સિટીમાં થતી હોય, આ બધા જ રિપોર્ટ્સ, ઇન્વેસ્ટિગેશન આપણે ત્યાં થતા હોય, તો પેશન્ટ માટે બહુ સારું પડે અને બહારથી આવનારા લોકો માટે પણ એક સારો એવો સ્કોપ ઊભો થાય. એટલે આ લેબ અમે લોકોએ સુરતમાં એસ્ટાબ્લિશ કરી છે. ધન્યવાદ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.